Anand નગરપાલિકાના વોર્ડ નંબર છનો સાંઢિયા જેવો કાઉન્સિલર બન્યો હવસખોર. ઘરમાં સૂતી મહિલા પર રાત્રિના સમયે ઘરમાં ઘૂસી આચર્યું દુષ્કર્મ. પોતાના મત વિસ્તારમાં જ રહેતી પરિણીત મહિલા સાથે કાઉન્સિલરે આચર્યું દુષ્કર્મ. પતિ ઘરે આવી જતા દીપુ પ્રજાપતિએ પતિ પર હુમલો કરી માર માર્યો. પતિએ બૂમો પાડતા આજુબાજુના રહીશો આવતા કાઉન્સિલર દીપુને પકડી પાડીને ચખાડ્યો મેથી પાક. સમગ્ર મામલાનો સોશિયલ મીડિયા ઉપર ખૂબ થઈ રહ્યો છે વીડિયો વાયરલ. હાલ સમગ્ર મામલો આણંદ ટાઉન પોલીસ મથકે પહોંચતા આણંદ શહેરમાં હાહાકાર મચી જવા પામી છે. અહેવાલ સંજય ચુનારા.
મારી ઉંમર છે પાંત્રીસ. દીપુભાઈ પ્રજાપતિ છે, એ મને કેટલા મહિનાથી ટોર્ચર કરી રહ્યા છે. મારા ઘરે આવ્યા હતા આજે, જબરજસ્તી મારા જોડે દુષ્કાટ કરીને ગયા. સાડા અગિયારે મારા ઘરે આવ્યા હતા. ડાયરેક્ટ આવીને મારા પર ચડી ગયા, કપડાં ઉતારી નાખ્યા મારા. હા, એક વાર આવેલા હતા, પણ એવું મને ધમકી આલી હતી એટલે મેં કોણ કહ્યું નહોતું. શંકરમાં વોટ છ નંબર વોટમાં આવે છે ને, તે એની પાવતી માટે ટોર્ચરમાં આવેલા હતા. મારો નંબર લઈ ગયા હતા. ત્યારથી મારો જો ટોર્ચરમાં છે.